નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. એક પગલું સ્વચ્છતા તરફ, સુરેન્દ્રનગર જિલ્લામાં આયોજિત સ્વચ્છતા દિવસ કાર્યક્રમમાં લેવાયા સ્વચ્છતા શપથ. સ્વચ્છતા એ જ સેવા અભિયાન સમગ્ર દેશમાં પૂરજોશમાં ચાલી રહ્યું છે. સ્વચ્છતાના આગ્રહી એવા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ તળે રાજ્યભરમાં જુદી જુદી પ્રવૃત્તિઓ હાથ ધરી લોકોને સ્વચ્છતાનો સંદેશ પાઠવવામાં આવી રહ્યો છે. સ્વચ્છતાના આગ્રહી એવા શ્રી મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લામાં આયોજિત સ્વચ્છતા દિવસ કાર્યક્રમમાં સ્વચ્છતા શપથ લેવામાં આવ્યા હતા અને નાગરિકોને સ્વચ્છતાને સ્વભાવમાં વણી લઈને ગામે ગામ અને શેરીએ શેરીએ સ્વચ્છતા અભિયાનનો પ્રચાર પ્રસાર કરવા માટે સ્વચ્છતાનો સંદેશો પાઠવી ઉપસ્થિત સર્વેને સ્વચ્છતા શપથ લેવડાવ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News7India.